લેખનું નામ છે સંસારની સર્વ સમસ્યાનું મૂળ કારણ અને નિવારણ. લેખક છે ડૉક્ટર Nanubhai Dalwadi. સંસાર રચતા સર્વ આત્માઓમાં પિતા પરમપિતા પરમાત્મા જ સંપૂર્ણ સંસારના સત્ય સમાચાર પ્રદાન કરવા સક્ષમ છે. સંસારની સર્વ સમસ્યાના મૂળ કારણ ત્રણ છે. એક, મનુષ્યની સ્વયં આત્માની વિસ્મૃતિ. સ્વયં ચૈતન્ય આત્મા જડ શરીરની કર્મેન્દ્રિયોની માલિક છે એની વિસ્મૃતિ. બે, સ્વયં આત્માના પિતા પરમપિતા પરમાત્માની વિસ્મૃતિ. અને ત્રણ, સમયના ચક્રની વિસ્મૃતિ. આવો આ ત્રણેય વિસ્મૃતિને સંક્ષિપ્તમાં વિગતવાર જાણવાની કોશિશ કરીએ. આત્મા આત્મા અતિ સૂક્ષ્મ દિવ્ય જ્યોતિ સ્વરૂપ શક્તિ છે. સ્થૂળ નેત્રોથી તેને જોઈ શકાતી નથી. તેની ત્રણ સૂક્ષ્મ શક્તિઓ, એક મન એટલે કે સંકલ્પ શક્તિ, બીજું બુદ્ધિ એટલે કે નિર્ણય શક્તિ, અને ત્રીજું સંસ્કાર એટલે કે આત્મા. જે કાર્ય કરે છે એ સંસ્કાર રૂપમાં આત્માની સાથે રહે છે. આત્માના સાત અસલી ગુણ છે: જ્ઞાન, પવિત્રતા, શાંતિ, પ્રેમ, સુખ, આનંદ અને શક્તિ. મસ્તકના મધ્ય ભાગમાં આ સૂક્ષ્મ શક્તિઓ નિવાસ કરી બધી કર્મેન્દ્રિયોનું સંચાલન કરે છે. આ મધ્ય ભાગ એટલે ભ્રુકુટી. ભ્રુકુટીની મધ્યમાં ભક્તલોક અને સ્ત્રીઓ તિલક લગાવી એની સ્મૃતિ દેવડાવે છે. આત્માનું અસલી નિવાસસ્થાન સૂર્ય તારાગણની પાર પરમધામ છે. પોતાના સમય પ્રમાણે સૃષ્ટિમંચ ઉપર આવી શરીરરૂપી વસ્ત્ર ધારણ કરી જન્મ મરણના ચક્રમાં આવે છે. આત્મા સુખ અને દુઃખની સર્વ અનુભૂતિ શરીર દ્વારા કરે છે. પરમપિતા પરમાત્મા એટલે કે ભગવાન એક છે અને એ સર્વ આત્માઓના પિતા છે એવી માન્યતા સર્વની છે. પરંતુ એમનો સત્ય પરિચય વિશ્વમાં કોઈને પણ ન હોવાને કારણે દેહધારી દેવતા, ધર્મગુરુ આદિ અનેકોને પોતાના ઈષ્ટ ભગવાન માની એમની પૂજા અર્ચના આદિ કર્મકાંડ કરી દરેક પોતપોતાના ભગવાન જુદા બનાવી દીધા છે. પરમાત્મા પિતા સ્વયંનો સત્ય પરિચય આપી કહે છે, હે આત્માઓ, હું તમારો પિતા, તમારા જેવો સૂક્ષ્મ દિવ્ય જ્યોતિ સ્વરૂપ છું, પરંતુ હું તમારી જેમ દેહ ધારણ કરી જન્મ મરણ સુખ દુઃખના ચક્રમાં નથી આવતો, એટલે જ મને પરમાત્મા કહેવામાં આવે છે. મારું એક જ નામ છે શિવ, એટલે કે કલ્યાણકારી. ભક્તોએ મારા ગુણ અને કર્તવ્યના આધાર ઉપર અનેક નામ આપી મંદિરો બનાવ્યા છે, રામેશ્વર, અમરનાથ વગેરે. મારું રૂપ અતિ સૂક્ષ્મ દિવ્ય જ્યોતિ સ્વરૂપ છે, પણ પૂજા કરવા ભક્તોએ લિંગ રૂપમાં મારી પ્રતિમા બનાવી જ્યોતિર્લિંગ નામ આપી દીધું છે.
મારું ધામ નિવાસસ્થાન પરમધામ છે, જે સર્વ આત્માઓનું પણ નિવાસસ્થાન છે. મારા ગુણ અને તમારા ગુણ સમાન છે. જ્ઞાન, પવિત્રતા, શાંતિ, પ્રેમ, સુખ, આનંદ અને શક્તિ. પરંતુ મારા ગુણોનો મહિમા સાગરના રૂપમાં વર્ણન થાય છે, કારણ કે તે અખૂટ છે. સૃષ્ટિ પરિવર્તનનું અર્થાત કળિયુગ ને સતયુગ, નર્ક ને સ્વર્ગ, મનુષ્ય ને દેવતા, દુઃખધામ ને સુખધામ, રાવણ રાજ્ય અને રામ રાજ્ય આદિ મારા જ દિવ્ય અલૌકિક કર્મ છે. સમયચક્રની ગતિમાં દિવસ અને રાતના રૂપમાં અનાદિ ફરતો રહે છે. એ પ્રમાણે જ ચાર યુગોનું ચક્ર સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ એમાં ફરતું રહે છે. સતયુગ ત્રેતાયુગના સમયને બ્રહ્માનો દિવસ અને દ્વાપરયુગ કળિયુગના સમયને બ્રહ્માની રાત્રિ કહેવામાં આવે છે. પ્રત્યેક યુગ એક હજાર બસો પચાસ વર્ષના હિસાબે પાંચ હજાર વર્ષનું સૃષ્ટિચક્ર અનાદિ ફરતું રહે છે. સૃષ્ટિચક્રના પ્રારંભમાં સતયુગમાં જે આત્માઓ પરમધામથી સૃષ્ટિ મંચ ઉપર અવતરિત થાય છે, તેઓ આત્માના ગુણ, જ્ઞાન, પવિત્રતા, શાંતિ, પ્રેમ, સુખ, આનંદ, શક્તિની સાથે દૈવી ગુણોથી સો ટકા સંપન્ન હોવાને કારણે એમને દેવી દેવતા કહેવામાં આવે છે. એમનું આયુષ્ય આશરે દોઢસો વર્ષ જેટલું માનવામાં આવે છે. શક્તિ અને ગુણોમાં પચીસ ટકા જેટલી ક્ષીણતા આવતા ત્રેતાયુગનો પ્રારંભ થાય છે. આ યુગમાં દેવી દેવતા આશરે સો વર્ષના આયુષ્યના હિસાબે પૂરા બાર જન્મ ભોગવે છે. બંને યુગોના પચીસો વર્ષોમાં તેત્રીસ કરોડ દેવી દેવતા રૂપમાં અવતરિતનું ગાયન છે. એમનું જીવન ગુણોથી સ્મૃતિ સ્વરૂપ હોવાને કારણે સુખ, શાંતિ, સમૃદ્ધિ સંપન્ન હોવાને કારણે આ સમયને સ્વર્ગ કે સુખધામ કે રામરાજ્ય આદિ નામથી ઓળખવામાં આવે છે. સૃષ્ટિચક્રનો દિવસ સમાપ્ત થતાં દ્વાપરયુગ અને કળિયુગ રૂપી રાત્રિનો પ્રારંભ થાય છે. દેવી દેવતાઓના વામ માર્ગમાં પ્રવેશતા ગુણોની પચાસ ટકા ક્ષીણતા થતાં પાંચ વિકાર કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર પ્રવેશતા દુઃખની શરૂઆત થાય છે. દેવી ગુણોની સમાપ્તિ થતાં દેવતા સ્વયંને મનુષ્ય અને ધર્મને હિન્દુ કહેવડાવવા લાગ્યા. બીજા મુખ્ય ધર્મ ઇસ્લામ પચીસો વર્ષ, બૌદ્ધ ધર્મ બાવીસો પચાસ વર્ષ અને ક્રિશ્ચિયન ધર્મ બે હજાર વર્ષ પૂર્વે સ્થાપન થયા. ત્યારબાદ કળિયુગ પ્રારંભ થતાં આત્માના ગુણો પંચોતેર ટકા જેટલા સમાપ્ત થયા. અનેક ધર્મ મઠ પંથ સ્થાપન થયા. વિકારોની વૃદ્ધિ થતાં દુઃખ, રોગ, શોક, અશાંતિ વધતા ગયા.
અનેક ધર્મો ઉપર સૃષ્ટિ ચાલે છે. આત્માની વિસ્મૃતિ, આત્માના ગુણ, જ્ઞાન, પવિત્રતા, શાંતિ, પ્રેમ, સુખ, આનંદ અને શક્તિની વિસ્મૃતિ, ગુણો વગરનું જીવન, એના બદલે દેહની સ્મૃતિ અથવા તો દેહ અભિમાનની સેવા, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારની પ્રવેશતાને કારણે દુઃખ, રોગ, શોક, અશાંતિ સંપન્ન જીવન બને છે. સર્વ આત્માઓના પિતા પરમપિતા પરમાત્માની વિસ્મૃતિ અર્થાત સંબંધની વિસ્મૃતિ. જેમ દેહધારી બાળકને પિતા અને સંબંધની વિસ્મૃતિ હોય એને અનાથ કહેવામાં આવે છે. એમને ભીખ માંગતા કે લડતા ઝઘડતા જ જોવા મળે છે. આજે આખા વિશ્વની આત્માઓ એમના પરમપિતા પરમાત્માની વિસ્મૃતિ અને સંબંધ ન ધારતા અનાથ જીવન જીવી રહ્યા છે. સુખ, શાંતિ, પ્રેમ આદિની ભીખ માંગી રહ્યા છે. ઘર ઘરમાં, રાષ્ટ્રમાં અને વિશ્વમાં અનેક દેશો આપસમાં લડતા ઝઘડતા નજરે આવી રહ્યા છે. સૃષ્ટિચક્રના સમયનું જ્ઞાન કોઈની પણ પાસે નથી. કળિયુગ અંતનો સમય ચાલી રહ્યો છે એ પણ કોઈ જાણતું નથી. એનું કારણ શાસ્ત્રોએ યુગ કલ્પની આયુ લાખો વર્ષ બતાવી. મનુષ્ય માત્રને કુંભકર્ણની અજ્ઞાન નિંદ્રાવશ કરી દીધો છે. પરમપિતા પરમાત્મા જ્ઞાન સાગર, જ્ઞાન સૂર્ય બની જ્ઞાન પ્રકાશ દ્વારા સર્વ આત્માઓને દિવ્ય સંદેશ દ્વારા જાગૃત કરે છે. એમના દિવ્ય સૃષ્ટિ પરિવર્તનના કાર્યને પૂર્ણ કરે છે. ભગવાન કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એટલે કે જ્યારે જ્યારે આ ભારત વર્ષ પર ધર્મની હાનિ થાય છે, વિનાશનું કાર્ય થાય છે અને અધર્મ વધે છે, ત્યારે ત્યારે હું પૃથ્વી પર અવતાર લઉં છું. સજ્જનો અને સાધુઓની રક્ષા કરવા, પૃથ્વી પરથી પાપને નષ્ટ કરવા તથા દુર્જનો અને પાપીઓનો વિનાશ કરવા તેમજ ધર્મની સ્થાપના કરવા હું દરેક યુગમાં અવતાર લઉં છું. આખરે સર્વે આત્મારૂપી સીતાઓની પુકાર સાંભળી રામ એટલે કે નિરાકાર પરમાત્મા શિવ અવતરિત થઈ સર્વ આત્માઓને જ્ઞાન યોગના અસ્ત્ર શસ્ત્ર દ્વારા પાંચ વિકારો રૂપી રાવણ પર વિજય પ્રાપ્ત કરાવે છે. એની યાદગીરી રૂપે દશેરા એટલે કે વિજયાદશમી પર્વ મનાવવામાં આવે છે. રાવણ રાજ્ય સમાપ્ત થતાં સર્વ આત્માઓ પ્રકાશિત થઈ એમની જ્યોત ઝગમગી ઉઠે છે. એની યાદગીરીમાં દીપાવલીમાં સ્થૂળ દીપકોથી સારું વિશ્વ પ્રકાશિત થતાં પુનઃ રામ રાજ્ય પ્રારંભ થઈ જાય છે. જય Somnath.